પાવીજેતપુર ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાને પોષણ ઉત્સવ અને કિશોરી મેળો યોજાયો. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાનમાં પોષણ ઉત્સવ અને કિશોરી મેળો યોજાયો હતો. આ કાર્યક્રમમાં આંગણવાડી કેન્દ્રના કાર્યકર બહેનો દ્વારા આંગણવાડીની તમામ યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. આંગણવાડી કાર્યકર બહેનોએ બાળકો, કિશોરી અને માતાઓને પોષણની કમીને પૂર્ણ કરવા માટે ટેક હોમ રાશન, બાળ શક્તિ, પૂર્ણ શક્તિ, માતૃશક્તિનો ઉપયોગ કરી અવનવી વાનગી બનાવવાની માહિતી પૂરી પાડી હતી. ઉપરાંત આંગણવાડી કાર્યકર બહેનોએ ટેક હોમ રાશન મિલેટ્સ આથી તૈયાર કરેલી સ્વાદિષ્ટ અને પૌષ્ટિક વાનગીઓનું નિદર્શન કર્યું હતું, જેમાં ગામની બહેનોએ સ્વાદિષ્ટ વાનગીઓ બનાવીને સ્વસ્થ રાખવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત શ્રી પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલે જણાવ્યું હતું કે પોષણ ઉત્સવને જનભાગીદારીથી જન આંદોલન તરફ લઈ જવાથી લઈ જવાની જવાબદારી આપણી સૌની છે. રાજ્ય અને રાષ્ટ્રના લોકો પરંપરાગત પોષ ખોરાક પ્રેરિત કરવા અને પૌષ્ટિક ખોરાક બાબતે જાગૃતિ લાવવાની જરૂર છે. કાર્યક્રમમાં કિશોરી દ્વારા ક્વિઝ સ્પર્ધા, આંગણવાડી કાર્યકર દ્વારા બનાવવામાં આવેલ મિલેટ અને ટીએચઆરમાંથી વાનગી સ્પર્ધા રાખવામાં આવેલ હતી, જેમાં ભાગ લેનાર કિશોરી અને તડાકાર બહેનોને જિલ્લા પંચાયત પ્રમુખ તથા ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ઇનામ અને પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહિત કરવામાં આવી હતી. આ પ્રસંગે મહિલા બાળ વિકાસ, યુવા અને પ્રવૃત્તિ સમિતિના ચેરમેન શ્રીમતી ધર્મિષ્ઠાબેન રાઠવા, કારોબારી અધ્યક્ષ જેતપુર પાવી અર્જુનભાઈ રાઠવા, સિંચાઈ સમિતિના શ્રીમતી નયનાબેન રાઠવા, માજી કારોબારી અધ્યક્ષ યોગેશભાઈ રાઠવા, તાલુકા પ્રમુખ શ્રી મુકેશભાઈ, જિલ્લા પ્રોગ્રામ અધિકારી કૃષ્ણકુમારી પટેલ તેમજ સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, આંગણવાડી કાર્યકરો, મુખ્ય સેવિકા, કિશોરીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.